નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ કેશોદ અંડર બ્રિજમાં પાણી કામ કરતા યુવકનું શોક લાગવાથી થયું મોત. વરસાદી પાણી બહાર નીકાળવા પમ્પિંગ કરી રહેલા યુવકને લાગ્યો વીજ શોક. મંગલપુરના દિવ્યેશ રાઠોડના યુવકનું થયું મોત. અનુ. જાતિનો યુવક અઢી વર્ષથી આ અંડર બ્રિજનું કામ કરતો હતો. વીજ શોક લાગતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું મોત. યુવકનું મોત થતા તેના પરિવાર પર આભ તૂટી પડ્યું. ખુલ્લા વાયરો હોય પાણીમાં વીજ કરંટ લાગતા યુવકનું મોત થયું હોવાનું સાથીઓનું અનુમાન. પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી. પ્રવીણ રામ પણ આજે વરસાદી પાણીને લઈ વિરોધ કરી રહ્યા હતા ત્યારે આ ઘટનાને પગલે પહોંચ્યા હોસ્પિટલ. તંત્રની બેદરકારીથી યુવકનું મોત થયું હોય પરિવારજનો દ્વારા ન્યાય સાથે વળતરની માંગ.
કેશોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ તાલુકા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા. છેલ્લા ચાર વર્ષથી અંડરબ્રિજનું કામ ચાલુ છે, ત્યારે અમારા સમાજનો મંગલપુર ગામનો દીકરો છેલ્લા અઢી વર્ષથી અંડરબ્રિજમાં ઇલેક્ટ્રિશિયનનું કામ કરી રહ્યો છે. સંજોગો વરસાદ કાલથી ખુદ વરસાદ ખૂબ જ વરસાદ પડતો હોય, આજે વરસાદમાં ને વરસાદમાં એને ફરજ પડી કે ભાઈ આ થોડું ઘણું કામ તમે ઇલેક્ટ્રિકનું કામ પતાવી દો, ત્યારે એની ભેગા બીજા પાંચ જણા પણ હાજર હતા આ કામમાં. અચાનક ઇલેક્ટ્રિક કામ કરતા પાઇપ પકડતા અચાનક જોરનો ઝટકો લાગ્યો. એના ભેગા બીજા જે બે દીકરા હતા એ બચી ગયા છે, એમાં એ લોકોને શોટ ફૂટી ગયો છે, પણ આ દીકરો મૃત્યુ પામ્યો છે. ખૂબ જ દુઃખદ ઘટના આજ બની છે. અંડરબ્રિજના કોન્ટ્રાક્ટરને, સરકારને, નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ જે છોકરો ઓફ થયો છે, મૃત્યુ પામ્યો છે, એના માતા પિતાને યોગ્ય વળતર આપવામાં આવે. જો આ વળતર નહીં આપવામાં આવે તો અનુસૂચિત જાતિ સમાજ તરફથી આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એવું સત્તાધીશો ધ્યાનમાં રાખે.
મારું નામ રાઠોડ અશોકભાઈ મેણંદભાઈ. મારો છોકરો દિવ્યેશભાઈ અશોકભાઈ મેણંદ અશોકભાઈ રાઠોડ, એ અહીંયા બે અઢી વર્ષ કાયમે આવે છે અહીંયા બીજવિલમાં. ને એને શોટ લાગ્યો, ત્યાંથી મને ફોન આવ્યો, તમે ક્યાં છે? હું માંગલા પાટિયા હતો, ત્યાંથી હું ફોન કરીને આવ્યો અહીંયા, તો સરકારી દવાખાને દાખલ કર્યો એને. તો આવીને મને સાહેબે પૂછ્યું મને કે ભાઈ તમારો છોકરો? હું હા મારો છોકરો. એ કારણે અમે અહીંયા આવ્યા.
કેવી રીતે શોટ કેવી રીતે લાગ્યો?
ચોક બીજ ત્યાં અંદર કામ કરતો, ત્યાંથી ત્યાં શોટ લાગ્યો.
શું કામગીરી શું?
કામગીરી ચાલુ છે, બે અઢી વર્ષ કે કામ કરે છે. દસ આઠ છોકરા એ પાઇપ ઉપાડતા હતા, એમાંથી નવ છોકરાને કંઈ થયું નથી અને આ છોકરાને ઓલા બધા ઘા થઈ ગયા અને આ છોકરાને શોટ થયો લાગ્યો, એટલે સરકાર દવાખાને લઈ આવ્યા એ બધા.